નમસ્કાર. Low cost material, મારી પાસે ફાટી ગયેલો આંકનો મૂળાક્ષરનો પેજ પડ્યું છે, નકામું ફોટાનું જે બોક્સ આવે એ છે, આ રીતે ઘૂંટેલા કાગળ પણ વર્ષો પહેલાંના પડેલા છે, નકામું પાઠ્યપુસ્તક છે. તો આનો ઉપયોગ કરી અને હું સરસ મજાની મૂળાક્ષરની ફૂલદાની બનાવીશ. લો કોસ્ટ મટીરિયલ, ફક્ત એક ફેવિકોલની જરૂર પડશે, બાકી તમામ વસ્તુ મારી પાસે વેસ્ટ પડેલ છે, તેનો ઉપયોગ કરીને હું સરસ મજાની મૂળાક્ષરની ફૂલદાની બનાવું છું. સૌ પ્રથમ તમને આ નકામા કાગળમાંથી સ્ટીક બનાવતા શીખવાડીશ, જે એકદમ સહેલી છે અને એકદમ ઓછા ખર્ચે, એટલે કે એક ટપકા ફેવિકોલની જ જરૂર પડે છે અને સરસ મજાની તમારી સ્ટીક બનીને તૈયાર થઈ જશે. તો મૂળાક્ષર જે અંક બનાવીશું એને ચોંટાડવા માટે આ રીતે જુઓ, અહીંયા ફક્ત એક ટપકું જ ફેવિકોલની જરૂર પડે છે અને આ રીતે આપણી સ્ટીક બનીને તૈયાર થઈ જાય છે. અને આ રીતે એને રોલ કરવાથી એકદમ પતલી અને મજબૂત બની જાય છે. તો આ છે સૌથી પહેલું આપણું કાગળમાંથી સ્ટીક બનાવવાની પ્રવૃત્તિ. તો જુઓ, આ રીતે સરસ મજાની સ્ટીક આપણે બનાવી લઈશું. તો આપણે આ રીતે સ્ટીકો બનાવી દીધી છે, જેટલા મૂળાક્ષર છે એટલી. અને હવે આપણે કટિંગ કરી અને એને સપોર્ટ માટે આ રીતે નકામું પૂઠું છે એના ઉપર લગાડી દઈશું. આટલા સરસ મજાના કલરફુલ મૂળાક્ષર કાર્ડ હતા એટલે મને એને પસ્તીમાં આપવાનું કે કચરામાં નાખવાનું જીવ ચાલ્યો નહીં અને મેં જો સરસ મજાનું ફૂલદાની કરવા માટે કટિંગ કરી લીધું છે. કટિંગ કર્યા પછી આ રીતે જૂના પાઠ્યપુસ્તકનું પૂઠું હતું, એમાંથી ગોળ રાઉન્ડ કટિંગ કરી અને એના ઉપર જે મૂળાક્ષર કાર્ડ છે એ મેં લગાડી દીધા છે. એ લગાડ્યા પછી સ્ટીકનો ઉપયોગ કરી અને આ રીતે લગાડી દીધા છે અને આપણી સરસ મજાની જો મૂળાક્ષરની ફૂલદાની બનીને તૈયાર થઈ ગઈ છે. અને સ્વર અને વ્યંજન માટે, સ્વર માટે આ રીતે લીલો કલર કોડ રાખ્યો છે, જેથી કરીને બાળકો તેના વિશે કલર કોડ દ્વારા સહેલાઈથી સ્વર વિશે જાણકારી મેળવી શકે.
તો હવે આ બાકી છે તેને પણ આપણે સ્ટીકની મદદથી જો આ રીતે મેં સ્ટીક બનાવી દીધી છે અને લગાડવી પણ એકદમ સહેલી છે. ફેવિકોલ છે તો ફેવિકોલને આપણે આ રીતે થોડુંક લગાડી દઈશું અને એના ઉપર આ સ્ટીક મૂકી દઈશું અને સુકાય ત્યાં સુધી આપણે એને રાખીશું. જો આ રીતે આપણે મૂળાક્ષરના જે કાર્ડ છે એ સરસ મજાના બનીને તૈયાર થઈ જશે. અને અહીંયા જુઓ, દ્વિભાષી બકરી છે તો ઇંગ્લિશમાં અને હિન્દીમાં ત્રણ ભાષાનો ઉપયોગ કર્યો છે. એટલે આજનો રજાનો દિવસનો મેં સદુપયોગ કર્યો. લો કોસ્ટ મટીરિયલ, ફક્ત ફેવિકોલનો જ ખર્ચો થયો છે અને આપણી સરસ મજાની જે મૂળાક્ષરની ફૂલદાની છે એ બનીને તૈયાર થઈ જશે. ફાઇનલી જે આપણી મૂળાક્ષરની ફૂલદાની છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. લો કોસ્ટ મટીરિયલ, સ્વર અને વ્યંજન. તો સ્વર માટે આ રીતે અલગથી કલર કોડનો ઉપયોગ કરેલો છે, જે આપણે આ અલગથી જે બનાવી છે એની અંદર મૂકી દઈશું. વિચાર કર્યો તો તેના કરતાં પણ બેસ્ટ મૂળાક્ષરની ફૂલદાની બની છે. લો કોસ્ટ મટીરિયલ, મૂળાક્ષરની ઓળખ માટેનું, સ્વર અને વ્યંજનની ઓળખ માટેની બેસ્ટ મૂળાક્ષરની ફૂલદાની.